નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગિરિમથક સાપુતારા દિવાળી વેકેશન દરમિયાન સહેલાણીઓથી ઉભરાઈ રહ્યું છે, ત્યારે નેશન પ્લસ ન્યૂઝની ટીમ પણ સાપુતારા પહોંચી હતી અને ફરવાના શોખીન ગુજરાતીઓ સાથે વાતચીત કરી હતી. ફરવું અને સહેલાવી જવું એ ગુજરાતીઓનો સૌથી ફેવરિટ શોખ છે, એટલે કે એક કહેવત પણ પ્રચલિત થઈ ગઈ છે કે જ્યાં જાય ગુજરાતી ત્યાં બની જાય પ્રવાસ સ્થળ. એ મુજબ ગુજરાત સિવાય અન્ય રાજ્યમાં પણ ગુજરાતીઓને કારણે પ્રવાસન ઉદ્યોગ વિકસિત બની રહ્યો છે. એમાંય દિવાળી વેકેશન એટલે ગુજરાતીઓનો પ્રિય તહેવાર. દિવાળીમાં ગુજરાતીઓ ફેમિલી સાથે ફરવા નીકળી જાય છે, ત્યારે હાલમાં હજુ દિવાળીનો માહોલ હોય ગુજરાતનું ગિરિમથક એવું સાપુતારા પણ સહેલાણીઓથી ઉભરાઈ રહ્યું છે, ત્યારે નેશન પ્લસ ન્યૂઝની ટીમ પણ સાપુતારા પહોંચી હતી અને ફરવાના શોખીન ગુજરાતીઓ સાથે વાતચીત કરી હતી. ત્યારે આવો સાંભળીએ ગુજરાતીઓ શું કહી રહ્યા છે.
અહીંયાનું વાતાવરણ ખૂબ જ સરસ છે અને અહીંયા અમે વેકેશનમાં આવ્યા છે દિવાળીની ફેમિલી સાથે, તો ખૂબ જ મજા આવે છે. છોકરાઓનો બી ખૂબ જ ખૂબ જ આનંદ થાય છે અને અહીંયા જોઈ શકો છો કે અહીંયા બોટિંગ કરીને અમે આવ્યા છે, તો ખૂબ જ સારો અનુભવ છે.
ક્યાંથી આવ્યા હતા તમે?
અમે વડોદરાથી આવ્યા છે.
હું બરોડાથી આવી છું. અત્યારે દિવાળી વેકેશનમાં પિકનિક તરીકે અહીંયા એક લાઈવ અનુભવ કરવા માટે અહીંયા આવ્યા છે, એક કુદરતી સૌંદર્યને એન્જોય કરવા. અને બાકીનું જે અહીંયા તમે જોઈ શકો છો કે ઘણી બધી પબ્લિક છે જે દિવાળી વેકેશનમાં ફરવા આવે છે અહીંયા. અને અવનવા એડવેન્ચર પાર્ક છે અહીંયા. અહીંયા ઘણા બધા કુદરતી સૌંદર્યથી ભરેલું ઘણી જગ્યાએ બનાવ્યું છે ગાર્ડન, રોઝ ગાર્ડન છે, એવી રીતે ઘણી બધી વસ્તુઓ બનાવી છે અહીંયા. તો કુદરતી સૌંદર્યનો અનેરો જો આનંદ લેવો હોય તો એક સાપુતારા એવું સ્થળ છે કે જ્યાં તમે પૂરેપૂરો આનંદ માણી શકો છો.
ગુજરાતીઓ ફરવાના શોખીન છે તો શું છે?
ગુજરાતી ફરવાના શોખીન છે, ખાવા પીવાના પણ શોખીન છે. તો આજે ગુજરાતથી નજીકનું જો સ્થળ હોય કુદરતી સૌંદર્ય માણવા માટે, તો એ કાંઈ સાપુતારા છે કે જે તમારા ગુજરાતમાં ને નજીક છે અને તમારા બજેટમાં પણ આવી શકે છે અને તમે એક હિમાચલ પ્રદેશ જેવો આનંદ માણી શકો છો ગુજરાતમાં જ.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.